ક્યાંક વખત વિધાનસભા પણ એમને હારનો સામનો કરવો પડ્યો, ક્યાંક તાલુકામાં પણ હારનો સામનો કરવો, પણ બનાસકાંઠાની જનતાનો ને ભાભર તાલુકા
લોકસભા મતદારોનો આભાર અને બનાસકાંઠા લોકસભાના ઉમેદવારનો અભિવાદન કાર્યક્રમ યોજાયો છે. એવા આપણા સૌના માર્ગદર્શક, સીડબ્લ્યુસીના મેમ્બર, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માજી પ્રમુખ આદરણીય જગદીશભાઈ ઠાકોર સાહેબ, પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર, સિદ્ધપુરના માજી ધારાસભ્ય કે જેણે તમે બધે ખોબલે ને ખોબલે વોટ આપ્યા એવા આદરણીય ચંદનજી ઠાકોર, ચાણસ્માના ધારાસભ્ય આદરણીય દિનેશભાઈ, કાંકરેજના ધારાસભ્ય જેણે આપ સૌને અહીંયા કાર્યક્રમ રાખીને સૌને આમંત્રિત કર્યા અને આખા જિલ્લામાં બંને
બનાસકાંઠા લાઈવ ઇન્ડિયન ટીમ પહોંચી છે કાંકરેજ તાલુકાના ચાંગા મુકામે. કાંકરેજ તાલુકાના ધારાસભ્ય શ્રી અમારા અમરતજી ઠાકોર સાહેબ અમારી સાથે જોડાયા છે. સાહેબ, આજે આપના ફાર્મ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, સત્કાર કાર્યક્રમ. સાહેબ, શું કહેશો એ સ્નેહમિલન કાર્યક્રમ અંતર્ગત આજે લોકસભાના સાંસદ ગેનીબેન ઠાકોર પણ અહીંયા જોડાયા હતા સાહેબ આપની સાથે?
સૌપ્રથમ તો 15 કાંકરેજ વિધાનસભાના સર્વ સમાજે 17,000ની પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવારને લીડ આપી છે. એ લીડ આપી ત્યારે સર્વ સમાજના કોંગ્રેસના અગ્રણી આગેવાનો, કાર્યકર્તાઓ અને અમારું સંગઠનોએ એમનો આભાર કાર્યક્રમ રાખ્યો હતો. સાથે સાથે બનાસકાંઠાની અંદર ગેનીબેન ઠાકોર સંસદ તરીકે વિજેતા થયા ત્યારે એમનો સત્કાર સમારંભ યોજવામાં આજે આવેલો યોજવામાં કરવામાં આવેલો હતો. વાત બે બાજુ ખુશીની. બનાસકાંઠા એટલે આખા ગુજરાતની અંદર એ 26-0 કહેતા હતા, એટલે ક્યાંક ને ક્યાંક બનાસકાંઠાની જનતાએ જબરજસ્ત લપડાક આપી છે. એનાથી બીજી થોડીક લપડાક આપી છે પાટણ લોકસભાની જનતાએ કે જે 5-5 લાખની લીડની વાતો કરતા હતા એ અત્યારે 30-30 હજાર ઉપર આવીને ઊભા રહ્યા. એ બાબતે સર્વ સમાજે જે બમ્પર મતદાન કરી, ક્યાંક અમારી ભૂલ પણ થઈ હશે કે ક્યાંક અમે જનતાના વિશ્વાસ કેળવવામાં ક્યાંક અમે ઊણા ઉતર્યા છીએ, એ અમે ચોક્કસ સ્વીકારીએ છીએ. પણ મત આપે એની જય ને મત ના આપે એની ત્રણ વારની જય, એ સંસ્કાર અમારી કોંગ્રેસ પાર્ટી આપેલા છે. ત્યારે આજે મારા નિવાસસ્થાને મારા 15 કાંકરેજ વિધાનસભાના સર્વ સમાજના કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓનો અને બનાસના સંસદ ગેનીબેન ઠાકોરનો સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો.
સાહેબ, આગામી સમયમાં આપની શું રણનીતિ છે?
આગામી સમયમાં અમારું પ્લાનિંગ હશે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સાથે સાથે સરપંચોની પણ ચૂંટણી આવી રહી છે. ગામનો વિકાસ.
નો મોટો મહત્તમ ફાળો અને એનું યોગદાન હતું ગામના સરપંચ ઉપર છે. અમે ગામે ગામ યુવાનોને વિનંતી કરીશું, ગામને સર્વ સમાજને બેસાડીને વિનંતી કરું છું કે તમારો સરપંચ હવે એક જાગૃત અને એજ્યુકેશનવાળો સરપંચ હોવો જોઈએ, જેથી કરી નાનામાં નાની બારીકાઈથી નજર રાખી અને ગામ ક્યાંય વિકાસથી વંચિત ન રહી જાય એની તકેદારી રાખે. આવનાર સમયની અંદર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આવી રહી છે, ત્યારે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત પણ કોંગ્રેસની બને એવી રણનીતિ ઘડીને અમે આગળ વધવાનો પ્રયાસ કરી રહ્યા છીએ.